મિત્રો, આજનો વિડીયો સતના ઘટના પર આધારિત છે અને દુઃખદમય છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જે આપણા ખેડૂત ભાઈ માટેનો છે. દેવા અને નિષ્ફળ પાકનો ભોગ બન્યા વધુ એક અન્નદાતા. ગુજરાતના ખેડૂત માટે આ વર્ષ આબ ફાટ્યું હોય તેવી કરુણ પરિસ્થિતિ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના જામપર ગામના ખેડૂત કરશનભાઈ આહિર પાક નિષ્ફળ જતા અને માથે ચડેલા દેવાના બોજને કારણે પોતાનું જીવન ટૂંકાવવાનું મજબૂર બન્યું છે. આ સમાચાર માત્ર એક દુઃખદ ઘટનાની નથી, પરંતુ રાજ્યના ખેડૂત સમુદાયની અસહાય પીડા અને સરકારી નિષ્ફળતા પરનો લાલબત્તી સમાન કાળો ડાઘ છે. કરશનભાઈએ સારા પાકની આશાને લોન લઈને મોંઘા ભાવના બિયારણોની ખરીદી કરી હતી અને વાવેતર કર્યું હતું, પરંતુ આ વર્ષ માવઠાનો માર ખેડૂતો પર કાળ બનીને વરસ્યો. કુદરતી આફત અને હવામાનની અનિશ્ચિતતાને ખેડૂતની આશા અને રોકાણ બંને પર પાણી ફેરવી દીધું. પાક નિષ્ફળ જતા કરશનભાઈ પાસે દેવું ચૂકવવાનો કે પરિવારનું ગુજરાન ચલાવવાનો કોઈ રસ્તો બચ્યો નહીં. નિરાશના આ ઘેર અંધકારમાં તેમને આત્મહત્યા જેવું આત્યંતિક પગલું ભર્યું. પાછળ એમનો પરિવાર હતપ્રભ થઈને રહી ગયો છે. સરકારી નિષ્ઠાકિત માત્ર તારીખ ઉપર તારીખની રમત. આ કરુણ ઘટના રાજ્યની વર્તમાન ભાજપ સરકારની ખેડૂતલક્ષી નીતિઓ અને આપત્તિ વ્યવસ્થાની પોકમાં છતાં કરે છે. ખેડૂતો જ્યારે પાક નિષ્ફળ જવાની અને દેવાના ડુંગર નીચે દબાઈ રહ્યા છે, ત્યારે સરકાર રાહ અને ટેકાની રાહો જાહેરાતમાં માત્ર આજ કરશું, કાલે કરશું અને તારીખ ઉપર તારીખની રમત રમી રહ્યા છે. ખેડૂતને તાત્કાલિક સહાય, પાક વીમાના વળતર અને દેવામાં રાહતની જરૂર છે. આ વિલંબ ખેડૂત માટે અસહનીય બની ગયો છે. કરશનભાઈનો આપઘાત એ સ્પષ્ટ સંદેશ છે કે સરકારની ધીમી ગતિ અને સંવેદનહીન વલણ હવે ખેડૂતોનો ભોગ લઈ રહ્યો છે. શું સરકારને હજુ ખેડૂતોની વેદના દેખાતી નથી? ગુજરાતના ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને તેમને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે, જે રાજ્ય માટે શરમજનક સ્થિતિ છે. કૃષિ ક્ષેત્રમાં જે તમારા મોટા વચનો આપવાનો છે, તે હવે માત્ર ખાલી દાવાઓ બની રહ્યા છે. આ કરુણ ઘટના બાદ પણ જો સરકાર જાગશો નહીં અને તાત્કાલિક નક્કર પગલાં નહીં લો, તો ભવિષ્ય આવા અનેક કરશનભાઈઓ પોતાનું જીવન ટૂંકાવશે. કોઈ પણ ખેડૂત આત્મહત્યા ન કરે. આત્મહત્યા કરીને સરકાર પરિવારને કોઈ સહાય કે કોઈ મદદ કોઈ કરતું નથી. માટે પરિવારને મૂકીને આડું પગલું કોઈ ભરશો નહીં. મહેરબાની કરીને. પરિવાર વેરવિખેર થઈ જાય છે. આજે ગયું છે, કાલે પાછું આવી જશે. હારી ના જશો ખેડૂતો, હું તમને વિનંતી કરું છું. આ દુઃખદ સમય ખેડૂત મિત્રોને અમારી નમ્ર વિનંતી છે કે તેઓ આવું અત્યંત અગત્યનું પગલું ન ભરે અને તમારું જીવન છે એ ખૂબ જ અમૂલ્ય છે. રાધે રાધે.